યુવકને સયાજી હોસ્પિટલમાં લોહી લુહાણ હાલતમાં ખસેડાયો હતો પરંતુ હાજર તબીબે તેને મૃત જાહેર કર્યો હતો પ્રાપ્ત વિગતો અનુસાર વડોદરા શહેરના કુંભારવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ હરણી રોડ જૂની રૂપમ ટોકીસ પાસે એક યુવકની બે રહેમીપૂર્વક જાહેર રોડ પર હત્યા કરી દેવામાં આવતા ભારે ચકચાર મચી જવા પામી છે આ ખૂની ખેલ જૂની અદાવતમાં ખેલાયો હોવાનું પોલીસનું પ્રાથમિક અનુમાન છે આ બનાવમાં હત્યા થયેલ યુવક તુલસીવાડી વિસ્તારમાં રહેતો અને તેનું નામ સાજીદ શેખ ઉર્ફે ચંદુ તાજીયા હોવાનું સામે આવ્યું છે આ બનાવમાં યુવકનું ઘટના સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું ત્યારે આ બનાવની જાણ પોલીસને થતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી પોલીસની ટીમ સાથે સાથે પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા આ હત્યા કરનાર ઇસમો કોણ છે તે દિશામાં વધુ તપાસ હાથ ધરવામાં આવી છે આ બનાવની જાણ આસપાસના લોકોને થતા ઘટના સ્થળે દોડી આવ્યા હતા સાથે યુવકના મૃતદેહને સયાજી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો હતો ત્યાં પણ ટોળા એકત્રિત થયા હતા હાલમાં આ મામલે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે પરંતુ જાહેર રોડ પર થયેલ હત્યા પોલીસ વિભાગ માટે એક પડકારરૂપ છે રિપોર્ટર સમીર આગેવાન સાથે કેમેરામેન ઈબ્રાહિમ તૈયડીવાલા સેક્યુલર ગુજરાત ન્યૂઝ વડોદરા પ્રાથમિક જાણવા પ્રાઇમરી એવું જાણવા મળે છે કે જે મરણ જનાર છે એમના બીજા મેરેજ થયેલા છે અને એ કોઈ ઇસ્યુ હોવાનું પ્રાઇમરી જાણવા મળેલું છે પરંતુ પોલીસ હજી વધારે ઇન્વેસ્ટિગેટ કરી રહી છે અને બનાવના લગતા જે સીસીટીવી ફૂટેજ એ વખતે કોનું કોનું મુવમેન્ટ અહીંયા થયેલી છે એ માટે ટીમો લાગી ગઈ છે

સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઈકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો